ભરૂચમાં સગીરા ઉપર બળાત્કારની બે ઘૃણાસ્પદ ઘટનાઓ ખળભળાટ મચાવી દીધો છે. પીડિતાઓમાં 1 વર્ષની સગીરા અને 10 મહિનાની બાળકીનો સમાવેશ થાય છે. ભરૂચ પોલીસ દ્વારા બંને ઘટનાઓમાં આરોપીઓની ધરપકડ કરી લેવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે 24 કલાકમાં સામે આવેલ બે ઘટનાઓ બાદ ઘરના આંગણે બાળકીઓ કેટલી સલામત છે તેવા પ્રશ્નાર્થ ઉઠ્યા છે. ભરૂચના હોમગાર્ડ જવાન ઉપર સગીરા સાથે દુષ્કર્મ આચરવાની ફરિયાદ નોંધાઈ છે. હેમંત રાણાની દાનત ભરૂચની એક 15 વર્ષીય સગીરા ઉપર બગડી હતી. થોડા દિવસ અગાઉ આ સગીરાનો પીછો કર્યા બાદ આ નરાધમે ઘરે કિશોરી એકલી હોવાનો તકનો લાભ લઈને ઘરમાં ઘૂસી ગયો હતો, જેણે ન માત્ર શિકાર બનાવી તેનો અશ્લીલ વિડીયો પણ ઉતારી લીધો હતો. કાળી કરતૂત બહાર નહીં આવે તે માટે તે બાળકીને બ્લેકમેલ પણ કરતો હતો. સતત માનસિક તણાવથી પીડાતી સગીરા એક દિવસ પરિવારને હકીકત જણાવી દેતા મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો હતો, જે અંગે ગુનો દાખલ કરી હોમગાર્ડને ઝડપી પાડવામાં આવ્યો છે. બળાત્કારની અન્ય ઘટનામાં માત્ર 10 મહિનાની બાળકી પાડોશીની હવસનો શિકાર બની છે. ઘરના આંગણામાં રમતી બાળકીને ઉઠાવીને લઈ જઈ 30 વર્ષીય પાડોશીએ શારીરિક અડપલા કરી બાળકી સાથે બળાત્કાર ગુજાર્યો હતો. લોહી લુહાણ હાલતમાં મળી આવેલ બાળકીને ભરૂચ સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવી છે, જેના ગુપ્તાંગના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી. પોલીસે પિશાચી પાડોશીને ઝડપી પાડ્યો હતો.